તમને ડેલી બજાર જોવા મળશે અને રાજકોટમાં જામનગર ચાર હજાર રૂપિયા સુધી જામનગર ત્રણ હજાર થી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી મોરબી ચાર હજાર ત્રણસો સાણ થી હજાર નવસો ને રૂપિયા સુધી હળવદ ચાર હજાર બસો ઓગણ ચાર હજાર આઠસો એકાવન રૂપિયા સુધી પાટડી ચાર હજાર ચારસો નેવથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી જૂનાગઢ ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર સાતસો ને ત્યાંશી રૂપિયા સુધી બોટાદ ચાર હજાર ત્રણસો ઓગણચિતરથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી અમરેલી ત્રણ હજાર સાતસો સત્તાણુંથી ચાર હજાર ચારસો ને સત્યાસી રૂપિયા સુધી ધ્રોલ ત્રણ હજાર સાતસો વીસથી ચાર હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુધી મહુવા ત્રણ હજાર આઠસો ત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી પોરબંદર ચાર હજાર છસોત્રીસ થી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી જસદણ ત્રણ હજાર સાતસો સોવીસ થી સાળ હજાર નવસો ને ત્રેસાઠ રૂપિયા સુધી મકાના ત્રણ હજાર છસો ત્રીસ થી ચાર હજાર સાતસો ને સોવી રૂપિયા સુધી જેતપુર ત્રણ હજાર છસોત્રીસ થી ચાર હજાર સાતસો ને ત્રણ રૂપિયા સુધી બાબરા ત્રણ હજાર સાતસો છ્યાસી થી ચાર હજાર ચારસો ને ત્રેસાઠ રૂપિયા સુધી ધ્રાંગધ્રા ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને ત્રેસાઠ રૂપિયા સુધી

કડી ત્રણ હજાર સસો એસીથી હજાર નવસો રૂપિયા સુધી સમી સાત હજાર નવસો અંસીથી સાળ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી નેનાવા ત્રણ હજાર થી હજાર આઠસો રૂપિયા સુધી વારાહી ત્રણ હજાર સસો હજાર નવસો રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર છસો તેત્રીસ થી સાત હજાર આઠસો ત્રેસઠ સુધી અને ખેડૂત મિત્રો ઝીરોના બજાર ભાવ વિડીયોમાં આંશ તમામ ખેડૂતોના પર ખાસ લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા